પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નડિયાદથી પેટલાદ જતા રોડ પર પીપળાતા ગામ પાસે 5 દ્વિચક્રી વાહનો વચ્ચે અકસ્માતની ઘટના બની.
પ્રાપ્ત માહિતી અનુસાર હ્યુન્ડાઈ i20 car ચાલકે ચાર મોટરસાયકલને અડફેટમાં લીધા હતા. એક યુવતી સહિત ચાર જેટલા લોકોને આ ઘટનામાં ગંભીર ઇજાઓ પહોંચી હતી, ત્યારે આસપાસના લોકોએ ભેગા થઈને બચાવ કામગીરીની શરૂઆત કરી હતી. સ્થાનિક લોકોએ નડિયાદ ગ્રામ્ય પોલીસને જાણ કરી ત્યારે ચાર જેટલી 108ની મદદથી અકસ્માતમાં ઘવાયેલા લોકોને સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.